નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણની ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક તારીખ એક બે બે હજાર પચીસના રોજ લેવાના છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, હનુમાન પોતાની મરજીથી લંકાના સભાગૃહમાં ગયા. ખોટું. નંબર બે, રાવણે હનુમાનને નીચે ઊભા ઊભા જ વાત કરવા વિનંતી કરી. ખોટું. નંબર ત્રણ, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માંગી. ખરું. નંબર ચાર, હનુમાન દરિયા જેવી મોટી નદી કૂદીને લંકા આવ્યા હતા. ખોટું. નંબર પાંચ, પૂંછડીને લીધે હનુમાનનું આસન ઊંચા પીપળા જેવું બની ગયું. ખરું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ બે. નંબર એક, હનુમાને ખાલી જગ્યા થવા માટે પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. મોટા. નંબર બે, રાવણને ખાલી જગ્યા મસ્તક હતા. દસ. નંબર પ્રશ્ન નંબર ત્રણ, વાક્ય કોણ બોલે છે તે લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, હું તો તૈયાર જ છું કુસ્તી કુસ્તી રમવા. ચંદુ. નંબર બે, અરે હું મરી જઈશ. ટીકુ. નંબર ત્રણ, એકવાર હું હારી. ટીકુ. પ્રશ્ન નંબર ચાર, એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, ચંદુ અને ટીકુ કઈ રમત રમ્યા? ચંદુ અને ટીકુ થપ્પો રમ્યા. નંબર બે, હનુમાન શું પકડે તો તેમનાથી નાના થવાય? હનુમાન ટચલી આંગળી પકડે તો તેમનાથી નાના થવાય. નંબર ત્રણ, બીજી વાર ટીકુ ક્યાં સંતાઈ ગઈ? બીજી વાર ટીકુ ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. નંબર ચાર, સૈનિકો કોને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે? સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે. નંબર પાંચ, હનુમાન વાનરનો શો અર્થ સમજાવે છે? હનુમાન વા એટલે થોડું અને નર એટલે મનુષ્ય, થોડો મનુષ્ય એવો અર્થ સમજાવે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો, જેમના ગુણ દસ. નંબર એક, ઝાડ ઝાડ રમ્યા હોત તો કોણ જીતી જાત? કેવી રીતે? ઝાડ ઝાડ રમ્યા હોત તો ચંદુ જીતી જાત, કારણ કે ચંદુ મોટું ઝાડ પણ પાડી શકે. નંબર બે, ઘરમાં હનુમાન શું કરતા? ઘરમાં હનુમાન બધા કામ ઝડપથી પતાવી દેતા, બાકીનો બધો સમય માતા સાથે વાતો કરતા અને રમતા. નંબર ત્રણ, દર દર રમ્યા હોત તો કોણ જીતી જાત? કેમ? દર દર રમ્યા હોત તો ટીકુ જીતી જાત, કારણ કે ટીકુ નાનામાં નાના દરમાં પણ ઘૂસી શકે. નંબર ચાર, હનુમાને રાવણના સભાગૃહમાં પોતાનું આસન કેવી રીતે બનાવ્યું? તો હનુમાને રાવણના સભાગૃહમાં પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા લાગી. હનુમાને પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવીને તેનું આસન બનાવ્યું, પછી પૂંછાસન પર બેઠા. નંબર પાંચ, સૈનિકોએ હનુમાનની પૂંછડી કેવી રીતે સળગાવી? સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા. ક્યાંકથી તેલ લાવીને એ ગાબા ગાભા ગોદડા પર રેડ્યું, પછી દિવાસળીથી પૂંછડી સળગાવી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.